માતાને એ jenajenaghugara વાગતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. આ મારી મૂળિયાદની મહાકાળી આઈ આઈ. jenajenaghugara વાગતા હતા. મારા પપ્પુભાઈ નો ભાવ એવો છે ને કે સાહેબ, આજે સુરભી સાઉન્ડ પણ અહીંયા ઉપસ્થિત હોય, જોરદાર તાલી પાડો સાહેબ. અને આજનું સાઉન્ડ કંઈક અલગ છે, આ બાબારીનો પ્રેમ. જેણો જેણો ઘૂઘરો વાગતા હતા. લીલા પીળા તારા નેજા ફરકે, લીલા પીળા તારા નેજા ફરકે. લીલા પીળા લીલા રે પીળા તારા નેજા ફરકે રે લાલા, લીલા પીળા તારા નેજા ફરકે. આ ગોવિંદ મામા લીલોડા નેજે આરડીસી માં આવજો, લીલા પીળા.
નેજામાં આવજો રણુજાના રામદેવ. આ મારું આરડીસી. એ મન દર્શનની લગની લાગી રણુજા વાળા રામદેવ પીર. હા યે દર્શનની લગની લાગી રણુજા વાળા મારા રામદેવજી. મારા પપ્પુભાઈની લાડકવાઈ દીકરી, મારી ભત્રીજી ખુશ્બુ, ખુશ્બુબા માટે જોરદાર તાલી પાડો. હે રણુજાથી રોમાયા. અહીંયા અર્જુન બારોટ મારા સગા ભાણેજ આયા છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. મારો મિત બારોટ, મારો લાડકવાયો દીકરો, એનું પણ સ્વાગત છે. લીલા ઘોડે તમે આયા રામા પીર, લીલા ઘોડે તમે આ ખુશ્બુબા આયા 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 આયા. અર્જુન લીલા ઘોડે તમે આયા રોમા પીર, લીલુડા ઘોડે આયા. આવીને અલખ જગાયા રોમા પીર, આવીને અલખ. મારે ઘણું બધું ગાવું છે. આમ તો મને આજે એમ થયું કે હું જ ગા ગા કરું. આ બધા મોટા મોટા સુપરસ્ટારો મને હોંભળે, મને કાર હોંભળે બધા, પણ હું ઘરનો છું અને મને તમે કાયમ સાંભળો છો. પણ જયેશ મામા છે, સચિનભાઈ છે, બેચર ઠાકોર માટે જોરદાર તાલી પાડો. આપણા આજના આ બધાય ઘરના છે, આ બધાયના કોઈના જોકે મારે કહેવાની જરૂર ના. આ પપ્પુના મોમા છે, જોરદાર તાલી પાડો. મોમા મોમેરો લાયા પપ્પુ ભાઈ, મોમા મોમેરો લાયા રે લો. બેચરભાઈ, આ મારો આખા હાલોલની અંદર મારો કોઈ મોટા મોટો આશિક હોય તો મારો પપ્પુ છે. જોરદાર તાલી પાડો. આખા તલાવડીમાં મારી કેસેટ કોઈ નતું વગાડતું ને તારે મારો પપ્પુ વગાડતો હતો. વખાણ નહીં કરતો યાર. આજે મારો પ્રોગ્રામ હતો 2 લાખ રૂપિયાનો. 2 લાખ રૂપિયા એ છોડી દીધા ને એ ચેટલા હાલવાના એ નક્કી નહીં. મોમાં કશું અમારા પાર્ટનરમાં જ છે. પપ્પુભાઈ માટે જોરદાર તાલી પાડો.
જેની જોડે લક્ષ્મીનો અવતાર. અમારા હંસા વહુ બહુ સપોર્ટ આલે પપ્પુભાઈને, મોન્ટુ વહુ અજીતભાઈને સપોર્ટ આલે, અજીતભાઈ નહીં આલતા વડે થોડો ઘણો. મારી મોડિયાત વાળી માના આશીર્વાદ પછી અજીતભાઈ થોડો સપોર્ટ આલે છે. પણ જયેશ મામા અહીંયા ઉપસ્થિત છે મારથી બહુ. આ જો અમારા પપ્પુભાઈનો ટાઈગર, મારા અજીતનો ટાઈગર,
એટલે એટલા બધા ખાઈ નાખી છે. તાર બાપા માટે થોડો રાખજે.
મારા નક્ષ માટે જોરદાર તાળી પાડો. તું તાર બાપા જોડે ના જતો, માર જોડે આવી જજે. માર જોડે જે જે આવે ને એની જિંદગી બની ગઈ, અને જે છોડીને ગયો ને એની જિંદગી પતી ગઈ. એટલે જોરદાર નક્ષ માટે જોરદાર તાળી પાડો. વાહ. અને અહીંયા આગળનો દોર જયેશ મામાને સોંપીએ. આવેલા તમામ મહેમાનોનું સ્વાગત કરીએ. આરતીનો પણ હવે ટૂંક સમયમાં ટાઈમ થઈ ગયો છે, આરતીનો ટાઈમ થઈ ગયો છે, એટલે આગળનો દોર જયેશ મામા સાચવીને પછી આપણે બેચરજી ઠાકોર અને સચિનભાઈ બારોટ એમને સાંભળવાના છે. પછી હું તો આખી રાત છું, કઈ જવાનો નહીં. વાહ.